સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
લગાડી દીધું. હવે તો કે લાઈક કરી નાખજો મારી મહેનત માટે. કે તો કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda અને નવા ચેલેન્જમાં આપણે ચેલેન્જ તો નહીં કહી શકીએ, પણ તમને બહુ આમ ખતરનાક દાંત આવી છે આજે. દાંત કાઢવાની મજા આવી જાય અને વિડીયો તમને બહુ એટલે બહુ એટલે બહુ ગમશે આજે, કેમ કે આજના વિડીયોમાં કોમેડી જ કરવાની છે, બીજું કાંઈ નથી કરવાનું. એ આપણે આગળ જોઈએ શું કરવાનું છે, પણ હા, વિડીયોને સ્કીપ ન કરતા, છેક સુધી તમારે વિડીયો જોવો પડશે તો જ તમને મજા આવશે, નકર મજા નહીં આવે. અને આજ તો બખડાહાટી બોલાવવાની, બાકા જીકી મારવાની ચેલેન્જ છે, મારવાની ફટાફટી ફાટ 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 ફાટ. આ ભલે ગમે એટલું ખાઈ લે, માંદી પડી હોય, દવા ભલે સવારને લે હોય, તો એ ચેલેન્જમાં માર તો ખાવાની છે. આમ જો જેઠાલાલ ભેગું છે, મજા નથી તો માર નહીં ખા તો હું મને કઈ દયા નહીં આવો કઈ
મને મજા નથી મને. તો મારે નથી ચેલેન્જમાં રમવું.
કા જાતર પાણી ગરમ થઈ ગયું, નહીં લે ફટાફટ.
અમે આમાં મારે બધાય ખાવાનું તે.
અને આ અમારા બેન જો મારા હાટું છે ને સ્પેશિયલ લઈ આવી છે. શું લઈ આવી તું?
શેરડીનો રસ.
મારી હાટું લઈ કોને લઈ?
બધાય હાટું.
પેલા મને એમ કહે મારી હાટું લઈ આવી, હવે એમ કે બધે હાટું લઈ આવી છે.
એ તો તે એમ કીધું ને કે મને શેરડીનો રસ પીવો, એટલે પછી મેં કીધું તારા હાટું લેવું.
તો મિત્રો મને તો એમ જ હતો કે મારી હાટું લઈ આવી. હાચું કા? હા, જો મારી મમ્મી કામ કરે છે ક્યારના.
ચલો બધા શેરડીનો રસ પીવા માટે આવી જાઓ.
આપણે છે ને આ વિડીયોમાં એ મારા મમ્મીને અત્યારે શરમ નથી આવતા, એ આપણે આગળના વ્લોગમાં મારા મમ્મીને લેશું, હવે ચાલુ કરશું, બરાબર? જે લોકો નવા હોય ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને કે તારી હાટું લઈ આવી ભાઈ, કે એ પ્લેન આવ્યું. આપણે નનકા હતા ને ત્યારે આમ બહાર નીકળતા, એ પ્લેન આવ્યું. ઓય આવી ગયો તું. આ શું ખાસ તું? એરા આ શું ખાસ શું હે? બધાને કહી દે hello guys, welcome back to my new video.
Hello guys.
કે પેલા જલ્દી welcome back to my new video. આમાં ધ્યાન દેવાનું, એક ફોન લઈ લઉં. આમાં ધ્યાન દેવાનું, એક ફોન લઈ લઉં.
કે હેલો ગાઈસ.
હેલો
Hello guys.
કેમ છો મારા કલેજા? હું છું વિહાન ચાવડા અને નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું.
હાલે બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું.
જો વાંચી અવાજ આવે, જોરથી બોલ તો મારા કલેજા.
બોલ તો ખરી.
કેતો યાર મારા કલેજા.
બોલ ને તો ફોન લઈ લઈ.
લઈ લે ફોન, લઈ લે ની બાદ ફોન લઈ લે, લઈ લે ફોન.
પેલા બોલ જોરથી મારા કલેજા.
બોલ જોરથી, હજી જોરથી, હજી જોરથી.
ખતરનાક ખોપડી છે.
ચલો બધાય, મેં આ ગિફ્ટ લઈ લીધું હતું વિહારને.
આપણી તબિયત હવે ઓકે થઈ ગઈ છે. બે દિવસ થોડીક મજા નહોતી એટલા માટે આમ આડાવડું હતું. કોમલબેને મસ્તનો બ્લોગ બનાવી નાખ્યો કે તબિયતનો હવે સારું થઈ ગયું છે. ઝાંઝરી પહેરીને વીડિયો બનાવવાનો. વેનતા ઝાંઝરી પહેરીશ ને? પહેરીશ ને ઝાંઝરી?
ના આ પછી
બોલે તો બહુ હાલ આવે વીડિયો બનાવતા બધાને ખબર જ છે ને. અને હાલ આવે કેટલો હાલ આવે.
હેલો ગાઈસ,
આને મોનાલિસાની જેમ પ્રખ્યાત કરી નાખ્યું એમ.
અલા બંધ થઈ ગયો.
આ બાધે બેજો.
માઇક બંધ થઈ ગયું.
તોડી નાખ્યું બંધ.
તો સેટઅપ હાલે છે અત્યારે. એટલે આટલામાં રાખવાનું છે અને આ દરવાજો બંધ કરી દઉં હું. લાઇટ વળી બિલ આવી છે ખોટું ભરે કોણ.
ચાલુ કર.
દરવાજો બંધ કરી દઉં. આટલામાં રાખવાનું છે આપણે, બરોબર?
અભી બજાએગા ઢૂંઢો.
આટલામાં આ પેક આવશે આટલામાં.
અભી મજા આવેગા ના ભીડો.
આને વટવાનું નહીં, આને વટવાનું નહીં, આટલામાં જ રહેવાનું.
આમ જો,
ઓલો દરવાજો બંધ થઈ જાય. ઓલો જઈ લે,
અહીંયા સાફ કરું ઉતરી નીચે સાફ કરું હું નથી ખબર પડતી એમ નહીં.
લે બહાર નીકળ. લે અંદર કરી ગયો, હું બંધ કરી દઉં તો. ઓ બહાર નીકળ. હા તો બંધ કરી દઉં. તો અમે ત્રણેય પેલા પાકી લે. લે રોહિતભાઈ પકડો.
લે આજે પાકવાનું.
હા તો પેલા કોણ આંખે પાટો બાંધશે ને, બરોબર?
હાલો પણ
ત્રણેયને છે ને બે મિનિટનો ટાઈમ, આમ તો બે મિનિટ રાખીએ, ત્રણેયને એક એક રાઉન્ડ જ લઈ બે બે મિનિટનો ટાઈમ આપશું.
કરવાનું હું મને તો ઈ જ નથી
તમારે ખાલી એટલું કહેવાનું હોય કે કોઈને કોને વધારે માર ખાધી, બરોબર? જી વધારે માર ખાય ને એ હારી ગયો, બરોબર? હાલો પાકો ભાઈ.
થાય છે રસોઈ બનાવી.
મને તો ઈ જ ન સમજાણું કરવાનું હું એમ.
હે રસોઈ બનાવી છે
હા ચાલ, બાજરાનો રોટલો કરવાનો એને. હાલો
એ તો આને પચાસ હજાર કિંજલ ચાવડાના આઈડીમાં પચાસ હજાર સબસ્ક્રાઈબર થાય ને એટલે બાજરાનો રોટલો તમારો ભાઈ બનાવશો, લખીને દઉં. જી પાકી જાય ને, પાકી જાય ને, જી પાકશે ને એ આંખે પાટો બાંધશે, બરોબર?
પટ્ટો
પટ્ટો મારવાનો હે હો, પટ્ટા મારવાના છે.
પટ્ટો નહીં, આ ચૂંદડી લઈ લેવાની હોય
ચુંદડી ને પટ્ટા મારવાના છે. લે હમણાં પટ્ટો આવી છે. હાલો હાલો હાલો. બીક લાગે છે એમ કહી દે, બીક લાગે, બીક લાગે,
એમ કરીને ગઈ.
વગર વગર ચેલેન્જ થઈ પણ પટા મારી.
બીકડી. આ આય, હા તો આય ભેગા એ આઈ જાય.
હવે આ આમ ઊંચું કરી પછી પાછું મારી પછી પાછું નીચે કરી.
ના એમ નો હાલે, આ અવાજ નહીં આવે ઘૂઘરાનો. હાલો
એ તો વિડીયો ચાલુ હોય છે ને.
કઈ નો આવે.
હાલો, થ્રી ટુ વન પાકો.
એલા
વાહ, દર વખતે નહીં સારું કહેવાય. એનો આવ્યો આવ્યો.
એલા હું જીતી ગઈ એટલે મારે નહીં તારે એમ.
હા એને પાટ આંખે પાટો બાંધવાનો છે, બરોબર?
એલા એલા ના, તમે તો ઓલી વખતે કેવું થયું તો બધી ખાવા કે
ક્યા હો રહા હૈ ये?
આંખે પાટો બાંધવાનો એને, બરોબર?
ના ના, ઓલી વખતે
તો આ છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને મિત્રો. તો મિત્રો પટ્ટો આવી ગયો છે. કેટલા હતા?
તોડી નાખો એનો પટ્ટો, તોડી નાખો.
કિતને આદમી ધ?
કિતને આદમી ધ?
તીન. और तुम ના ભૂલાઈ ગયો.
ये बड़ी अच्छी बात कही आप।
આવડતું નથી.
हाँ कितने आदमी थे? दो आदमी थे और तुम तीन, फिर भी वापस आ गए। તો મિત્રો આટલો કવર છે, આ રસોડાની અંદર નહીં જવાનો નિયમ છે, બરોબર?
આ તોડવાનું નથી થતું.
સેટીની ઓલી સાઈડ.
પૈસા ભરવા પૈસા
અને આ રહ્યું ને જો આટલો એરિયો, આ પડદો છે, આ પડદો, બરોબર? આ પડદા ટૂંકમાં ઓસરીની બહાર નહીં જવાનું. બિહાર તો બહાર જા ઘડી બહાર, હાલ બહાર જા, બહાર દીકરો ને બહાર જા,
એ
ભાઈ
ચાલુ.
તો આપણે ચેલેન્જ ચાલુ કરી લઈએ અને પછી મળીએ.
જો હવે જરાક જરાક એ મળશું ને ઝીરો પોઈન્ટ ફાઈવ માં રાખજે, બરોબર? આ અવાજ આવી તો બરોબર. જો બતાવી તો પેલા બધાને બતાવી દે બાંધેલું છે.
વિહાનને કહેજો સાઈડમાં વયો જાય.
રેડી? બે મિનિટનો ટાઈમ આવશે રોહિતભાઈ, બે મિનિટ થાય એટલે સ્ટોપ કરી નાખજો, ચાલુ કરી નાખજો.
હવે મારે નાકે બાંધ.
અને મિત્રો કહેજો ખરેખર કોને વધારે માર ખાધી કોમેન્ટમાં કહેજો, બરોબર? હાલ રોહિતભાઈ ચાલુ કરો.
અમાર
હાલો
થ્રી ટુ વન ને સ્ટાર્ટ.
કોમલ, વટવાનું નથી, બેહવાનું નથી. એટલે માર માર માર, ભાગી જા ભાગી જા.
નીચે નીચે મારવાની વાત નહીં, ઉપર મારવાનું.
નીચે નીચે, આ નીચે જ મારે છે, નીચે જ મારે છે.
ઉપર ચડી છડી ઉપર ચડી હું. કોણ હતું કોણી? આ કોઈ શેક નથી. ના ના દિવાલ ના ચક્કર આવવા માંડ્યા હવે મને.
બે મિનિટ.
પૂરો થયો ટાઈમ કે જ બા યોગમાં થાકી ગઈ હું, મારી મારી થાકી ગઈ.
ના, હજી એક મિનિટ. હાલો, બે મિનિટ પૂરું પૂરું.
હવે જો મારો વારો આવે, મને બહુ માર્યો હે ને, દેખાતું નતું ને.
હવે જરાય નહીં ચપ્પલ
પંખો ચાલુ કરી નાખું.
હા માના હવે
આમ આજે જ ભટકાતો હતો તો ક્યાં જાવું મારે?
હાલ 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 હાલ. આ પૂરો બે મિનિટ પૂરી થઈ ગઈ ને?
માથામાં દુખવા માંડ્યું.
હવે બે મિનિટ પૂરી હો ભાઈ.
હાલો હવે કોનો વારો?
હાવજ આવે,
કોમલ તું લેસ કે હું વારો લઉં?
એક એક જ જાઉં ને, એક એક જ રાઉન્ડ.
તું
હવે મારો વારો. જો હમણાં પાડી દઉં એને, પાડી દઉં જરાક.
હાવજ આવે.
જોજે રોહિત, યાર ચીટિંગ ન થાય ધ્યાન રાખજે. આ રસોડાની અંદર નહીં જવાનું, આ ઓસરીને નહીં વટવાનું અને શેટીને વટવાનું નહીં, બરોબર?
ના ના, ઈ ન્યા નથી ગયા ભાઈ, વાંધો નહીં.
યાદ રાખજે, શેટી પર બેહવાનું નહીં હો, શેટી બેહવાનું નહીં.
બે હોવાનું નહીં હો, હવે ઈ ધ્યાન રાખજો.
હા
એમ નહીં, મારવા જ માંડી, મારવા
તો આ શેરી ઉપર ચડી હતી ને, આ ચડી હતી ને,
હે બેઠી નથી, બેઠ ચડી નથી, ના નથી બેઠી.
નહોતી બેઠી.
મને ખબર છે ને ચડી હતી
હાલે પહેરી લે. હાલો હાલો બાંધજે, તમારે જેમ બાંધો એમ બાંધી દો.
હાથમાં.
એ હાથમાં નહીં, હાથમાં નહીં હાલે, હાથમાં પહેરે.
હાથ સાલા બાપ કા ચાચા કા દાદા કા સબકા બદલા બહુ મને લાગ્યું. આ નીચે મારવાનું કીધેલા છે, આમ ઉપર નહીં માર, મોઢામાં લાગ્યું.
હા, એ તો ઉપર મારવા જ માંડી.
મને થોડી ખબર હોય તમે ઉપર
એ એ પણ આ હાથમાં નહીં, પગમાં પહેર.
આમ નીચે રાખવાનું.
રોહિત્યા આને વટે ને તો કહી દેવાનો.
એટલે તો હાથ આમ જ રાખી લઈ છે.
ના, એમાં હું બેઠો ભાઈ.
હા આમ બતાય પેલા પબ્લિક ને બતાય, બે માં બે બતાય બતાય એમ.
મારે તો બહુ જ આવે આમાં એમાં આ દેખાતા નથી આવડામાં.
હા રેડી, તારે બે ને ઓકે ડન. હા ઘરે ઘરે હા એક પટો સારો લાગી ગયો આમ ઘડી જીતી
એને તો બે બે છે જો. એટલે જ કહું, જો હે ને નીચે પટો રાખવાનો, ઉપર નહીં રાખવાનો.
ઈ તો
આ બંધ કરી દે હું તો આમ આમ બાલક બટો ને મને થોડી ખબર તમે નીચે હોય ઉપર હોય શું ખબર હોય.
ઉપર નહીં મારવા પણ આમ પટ્ટો નીચે રાખી અને ઈ સાઈડ નો પકડ ભાઈ, અહીંયા પકડ અહીંયા.
ક્યાં? એટલે આમ પકડું આમ, એ તો મને કાંઈ એટલી બુદ્ધિ તો હે કે આ બાજુ લાગે હે ભાઈ.
ઓલી સાઈડ હે ને હાથે લાગી જાહે.
એ તો સમજો આમ આમ મને.
પછી પછી બંધાઈ જાય
તો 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 ઈ ગયો.
હાલો બાંધો ફટાફટ.
એટલે યાદ ન હોય કઈ સાઈડ હોય. મારો ફોન ક્યાં ખાંચવીને રાખી દો, નકર છે ને ઈ
પાડી દઉં પાડી દઉં.
થ્રી ટુ વન ને સ્ટાર્ટ.
હા બોલ, ટીટી ક્યાં ગઈ? ટીટી
<laughs> દરવાજો હે ભાઈ.
આ શું હે?
પકડવાનું નહીં.
હા
આય આય, time up, time up.
હાલો હવે
Kinjal, Kinjal એક નેમો બતે નનકોયો.
હા હું પટો મારીશ ને
મારી વારીમાં હું શું કામ ન મારી શકું ખબર હે? એ બધી પડદાની વાહે વહી ગઈ હતી એટલે ટાઈટો કરી દે.
પડદો અહીંયા સુધી ખેંચવાનો નહોતો, ત્યાં ઊભું રહેવાય, વાંધો નહીં.
આ કેટલા હે?
ચાર
હે ચાર.
ચાર.
ત્રણ ત્રણ હેલી ત્રણ હે.
વાહ,
Thank you Kamal.
એ રેવા દે, લાગી જાય મારે મને.
તું જોય તારો જ હાથ હોય, હવે ખબર પડી જ જાય.
હા હાલ હાલે, આ જો અહીંયા પકડજે, આ અહીંયા પકડજે, અહીંયા રાખજે, એમને લાગી જાય.
પટો મારી કોઈ જરૂર વાહે મારે
હાલો રોહિતભાઈ, કાઉન્ટિંગ ચાલુ કરો એટલે ફેરવી નાખો. હાલો
ચાલો ready, three two one start.
એટલે તે ઘૂઘરા બાઈ ના પપ્પા
એટલે આ ભૂલાઈ ગયું, જો આને ખબર પડી ગઈ.
ચાલો ઠીક છે, ના હાલો સ્ટોપ સ્ટોપ.
અવાજ એટલે એને હે ને ત્યાં પડ્યા છે ને તો લીધા નહીં ને એટલે અવાજ નો આવે.
જોઈ લેજો, અમે ચીટિંગ ન કરી તમારી જેમ માર ખાય.
હાલો આ ફેરથી જો.
હવે જવા દે, એ તો મેં કીધું એટલે બાકી તો હે ને.
હા ગોરો, આ ગોરો હોય તો અગાઉ કહી દેજો.
ચાલો રેડી, થ્રી two one ને સ્ટાર્ટ.
હા ચાલ થ્રી ટુ વન.
કયો તો ખરી દિવાલ એમ. હું પડ્યું. કયો લાગી કયો તો ખરી હાથમાં લાગી ગયું મને. કયો તો ખરી દિવાલ આવે તો.
અરે હાથેથી જોઈ લેવાય.
આ બહાર જે ટીટી બહાર વહી જાય. આ જોજો હું નહીં લાવું.
અંદર કોર્નર ઉપર ઊભી એટલે વાંધો નહીં આવે.
કોર્નર ઉપર ઊભી.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
રેડી, બે મિનિટ થઈ ગઈ દો.
બાકી ચાલુ રાખ.
નીચેથી મરાય.
Time up, time up.
એ પાછું જોવે નહીં, જોવે નહીં મમ્મી.
દિવાલ આવે ને તો કેવાય.
જો આવી રીતે આમ આમ મારવા જ માંડે.
મેં કીધું તમે લોકો કેવો કે દિવાલ આવશે ને તો
હું કેમ હું કેમ જો આમ પેલા જોવ આમ પકડવા નહીં, અમને પકડવા નહીં.
આમ મરાય જો, આ પટો મરાય પટો.
આ તો પણ પટવા મરાય તને ખબર.
તો મેં કીધું તમે કેવો દિવાલ આવશે તો
દીવાલ તો બધી બાજુ અમારે કેવા બે તને.
હા, પટવા મરાય.
મેં કીધું ગોરાનું કેવો તો દિવાલ નહીં.
હા, તને શું લાગે કોણે વધારે માર ખાધી
એમ મમ્મા મેં આમ જો
છે? તે નથી ખાધી હોય. તને કોણ લાગે, શું લાગે?
કોમલે એક નંબર.
ક્યાં ગઈ?
એને માર ખાધી
લગાડી દીધું. હવે તો કે લાઈક કરી નાખજો અમારી મહેનત માટે, કે સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય કે.
સૌથી વધુ વધુ માર ખાધી હોય ને તો મેં ને મેં ખુદે
હે
બીજાની વારીમાં જ ખાધી, એની વારીમાં એને ખાધી.
મારી વારી મેં સોજી ગયો જો અંગૂઠો.
આ ઈ તો હાલ હાલ મટી જાય કાલ.
બધા હા હા હેલા રાખે, એવું કાંઈ ન હોય. અમને લાગ્યું છે,
બતાય.
અમને લાગ્યું આમ જો, આ જો જો ત્યાં ચોટાડ્યો પટો.
અમે કઈ આમ બતાવી નહીં કોઈને. આમ જો, હાલ જો.
જો તે
તો મિત્રો અમારી આ ટૂંકમાં ચેલેન્જ તમે કહી શકો, પણ એક રમત ગમતની વસ્તુ કહી શકો, પણ તમને હસવાની બહુ મજા આવી ગઈ છે. અને હવે આવી જ રીતે આપણે કંઈક નવું લઈને આવીશું, બરોબર? અત્યારે આ વખતે કિંજલબેન કોમલબેનને લાગી ગયું હાઈ ક્લાસ, પણ ભલે લાગી ગયું કઈ વાંધો નહીં, પણ એની લાગી ગયો એની મહેનત માટે એક નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. અને હવે મળીએ આપણે નેક્સ્ટ ચેલેન્જમાં. નેક્સ્ટ ચેલેન્જ ક્યાં કરવું હોય?
ગરમી થાય છે
નેક્સ્ટ ચેલેન્જ શેનું કરવું હોય? ચોવીસ કલાક વાળું ચેલેન્જ કરવું, એ ટુ ઝેડ કરવું હોય, ખાવાનું
એ લોકો એ ટુ ઝેડ.
એટલે ખાવાની વસ્તુ
એ કરવું છે,
ચોવીસ ચોવીસ કલાક વારી કરી ગઈ.
અમાર ક્યાં રે
એ તો આ લોકોને પૂછી લે આપણે, બરોબર ને? તો મિત્રો આ વખતે નેક્સ્ટ ચેલેન્જ શેનું કરીએ એ કોમેન્ટમાં કહી દેજો.
એ લોકો
અને જો આ વિડીયો તમને ખરેખર દિલથી ગમ્યો હોય ને તમને જો ખરેખર હસવાનું આવ્યું હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.
તો ઘરમાં ઘરમાં ગોતી લઉં એક
અને નેક્સ્ટ ચેલેન્જ ક્યાંની બનાવી કોમેન્ટમાં કહી દેજો. અને નવા હોય એ લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, રામ રામ, thank you.
like કરજો, Share કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં, કહી દીધું મેં, નીકળાય.